ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, Rajkot શહેરની આ ઘટના છે. શિયાળાએ આ Rajkot શહેરને વધારે શાંત બનાવી દીધું હતું. તેમાં રાત્રિનો અંધકાર ભળ્યો અને ત્યારે આ શાંત શહેરમાં વચ્ચોવચ્ચ સફેદ કારની અંદર એક આશિક ફરી રહ્યો હતો, એક જુનૂન સાથે, જે એક ઘટનાને અંજામ આપવા જઈ રહ્યો હતો કે આ ઘટના પછી તેને જેલના સળિયા ગણવા પડશે. આ ઘટનામાં તેને તેના મિત્રોએ પણ સાથ આપ્યો. તેઓ પણ હાલ જેલની પાછળ છે, પણ તેમણે જે ઘટના કરી તેણે ફરી એકવાર સમાજમાં ઉદાહરણ પૂરું પાડ્યું છે કે એક તરફી પ્રેમમાં પાગલ યુવકો કઈ હદ સુધી જઈ શકે છે. રાજકોટનો સાધુ વસાણી રોડ, સ્ટ્રીટ લાઇટની ઝાંખી લાઇટમાં એક સફેદ રંગની કાર દોડી રહી હતી, જેની અંદર છુપાયેલો હતો એક તરફી પ્રેમમાં પાગલ આશિક. તેનું નામ કૃણાલ મીઠાર, ઉંમર ઓગણત્રીસ વર્ષ, મૂળ ગઢડાનો રહેવાસી અને ફરિયાદી જયેશભાઈ સોલંકીનો ક્યારેક પડોશી હતો, જે પાછળથી એક યુવતીના એકતરફી પ્રેમી બને છે. જ્યારે પરિવારને આ એકતરફી પ્રેમની ખબર પડી ત્યારે તેમણે નિર્ણય લીધો કે આ બંનેને દૂર કરવામાં આવે. દીકરીના લગ્ન બીજે ગોઠવવામાં આવ્યા ને અહીંથી શરૂ થયો એકતરફી પ્રેમીનો આ આતંક. તેના મનમાં વસ્યો બદલો. ફરિયાદી જયેશ સોલંકી એક રાતે નીકળ્યા હતા તેમના કામ માટે. તેઓ જઈ રહ્યા હતા, તેમની પાછળ સફેદ કલરની કાર આવી રહી હતી અને તેના સ્ટીયરિંગ પર કૃણાલ હતો. એની બાજુમાં તેનો મિત્ર ભરત કાળોતરા પણ હતો. જયેશભાઈની પાછળ નજર ગઈ ત્યારે તેમને લાગ્યું કે વારંવાર કોઈ એક કાર તેમનો પીછો કરી રહી છે અને જયેશભાઈને ત્યારે શંકા થઈ કે કંઈક તો ખોટું છે અને તાત્કાલિક તેમણે તેમની પત્નીને ફોન કર્યો કે કોઈક મારો પીછો કરી રહ્યું છે. થોડી વાર પછી અરુણાબેન અને તેમનો ચૌદ વર્ષીય પુત્ર નયન જયેશભાઈના કામ કરવાની જગ્યાએ ગયા. તેમની સાથે થોડી વાતચીત કરી અને ફરી પાછા ઘરે આવવા નીકળ્યા અને પછી સવાર પડી. ત્યારે જયેશભાઈએ ફોન કર્યો, પણ તેમનો ફોન, અરુણાબેનનો ફોન રિંગ થયો પણ કોઈએ ઉપાડ્યો નહીં. તેમની જે શંકા હતી તે હવે ઘટનામાં પરિવર્તન થઈ ગઈ હતી. તેમણે શોધખોળ કરી અને પોલીસ પાસે ગયા. તેમને માહિતી મળી કે સફેદ કલરની કાર અરુણાબેન અને નયનને બેસાડીને લઈ ગઈ છે અને પછી જે થયું તે સાંભળીએ.
સર, રાજકોટમાં ગઈકાલે અપહરણ થયું હતું, તાત્કાલિક પોલીસે આરોપી પકડી પાડ્યા છે. કઈ જગ્યાએથી ને કોણ કોણ આરોપી હતા ને શા માટે અપહરણ કરવામાં આવ્યું?
ગાંધીગ્રામ બે યુનિવર્સિટી પોસ્ટે ખાતે એક અપહરણ થયેલ, જે અપહરણના બનાવમાં પ્રેમિકાના લગ્ન અન્ય જગ્યાએ થયેલ હોવાથી જે આરોપી છે એના વાલીએ વાલીનું તથા તેના દીકરાનું અપહરણ કરી ભાવનગર રોડ ખાતે લઈ ગયેલ અને તાત્કાલિક પોલીસ દ્વારા મહેરબાન પોલીસ કમિશનર શ્રી બ્રિજેશ કુમાર ઝા સાહેબ, એડિશનલ સીપી મહેન્દ્ર બગરિયા સાહેબ તેમજ zone D C zone two D C P Rakesh Desi સાહેબ નામની સૂચનાથી તાત્કાલિક પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ તેમજ અન્ય એલસીબીના સ્ટાફ વગેરે મળી હ્યુમન રિસોર્સિસ તેમજ આઉટ તેમજ ટેકનિકલ સોર્સિસના મારફતે આરોપીઓને ભાવનગર રોડ ખાતે ત્રંબા ખાતેથી પકડી પાડવામાં આવેલ, જેમાં ચાર આરોપી તથા એક ગાડી પકડી પાડવામાં અને જે ભોગ બનનાર મહિલા તેમજ તેના દીકરાને તાત્કાલિક પોલીસ સ્ટેશન લાવી તેમને સુપ્રત કરવામાં આવેલ છે.
સાહેબ, બાકી આખી આરોપીના નામ છે ને?
હાલમાં ચાર આરોપી પકડાયેલ છે અને એક ગાડી કબજે લેવામાં આવેલ છે, જેમાં બાબુ ઉર્ફે કુણાલ માલાભાઈ આહિર, રહે જનડા ગામ, તાલુકો ગઢડા. બીજા નંબરમાં છે ભરત જીવાભાઈ કલોત્રા, માનસરોવર ઢાળિયા, આજી ડેમ ચોકડી. ત્રીજા નંબરનો છે અલ્પેશ રમેશભાઈ ઠાકોર, માટેલ ગામ, તાલુકો વાંકાનેર. અને ચોથો આરોપી છે જયદીપ મહેશભાઈ લિંબાસિયા, ન્યૂ સાગર સોસાયટી, ચાલીસ ફૂટ રોડ, કોઠારિયા, રાજકોટના. આટલા ચાર આરોપી હાલમાં પકડાયેલ છે અને એક આરોપી પકડવાનો બાકી છે.
આરોપી કૃણાલ અને ભરત જે છે તેઓ દૂધના વ્યવસાય સાથે સંકળાયેલા છે, તો અલ્પેશ ટાઇલ્સની ફેક્ટરીમાં મજૂર છે અને જયદીપ જે છે તે ટ્રાન્સપોર્ટમાં મજૂરી કરે છે. મિત્રો, આ ઘટના જે છે તે જણાવે છે કે એક તરફી પ્રેમ એ કંઈ રોમેન્ટિક વસ્તુ નથી. જ્યારે તેમાં માલિકી ભાવ આવે છે, તેમાં બદલો ભરી ભળી જાય છે અને ત્યારે તે અપરાધ બને છે.